ભાવનગરમાં વધુ એક નકલી દસ્તાવેજ બનાવનો કિસ્સો સામે આવ્યો. ભાવનગર શહેરના સત્યનારાયણ સોસાયટી વિસ્તારમાં મોટું જમીન કૌભાંડ સામે આવ્યું છે. અલંગના વેપારી ધર્મેન્દ્ર ચતુર્વેદીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે કે તેમના પ્લોટ નંબર 138 પર ખોટા દસ્તાવેજો બનાવી કબજો કરીને વેચાણ કરવામાં આવ્યું છે. ફરિયાદ મુજબ, આરોપી ચિરાગ બિપિનભાઈ મકવાણાએ ખોટું એલોટમેન્ટ લેટર બનાવી સોસાયટીના પ્રમુખ અને મંત્રીની નકલી સહી કરી હતી. ત્યારબાદ ખોટા શેર સર્ટિફિકેટ અને ફારગતી દસ્તાવેજો બનાવી પોતાના બહેનોના નામે નોંધણી કરાવી હતી. આરોપીએ બાદમાં પ્લોટને બે ભાગમાં વહેંચી 138A અને 138B અલગ અલગ વ્યક્તિઓને વેચી નાખ્યો હતો. ફરિયાદીનો આક્ષેપ છે કે આરોપીએ આ ખોટા દસ્તાવેજોના આધારે બેંકમાંથી 20 લાખ રૂપિયાની લોન પણ લીધી હતી. હાલમાં પોલીસ દ્વારા આ કેસમાં દસ્તાવેજી કૌભાંડ, ખોટી સહી, ખોટું સોગંદનામું અને ઠગાઈ જેવા ગંભીર ગુન્હાઓ હેઠળ તપાસ શરૂ કરવામાં આવી છે.